નમસ્કાર દોસ્તો, જય હિન્દ. Adda twenty four seven Gujaratમાં હું ધવલ મારું Adda twenty four seven Gujaratની આ યુટ્યુબ ચેનલ પર આપ સૌ દોસ્તોનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, પીએસઆઈની ઓફિશિયલ નોટિફિકેશન આવી ચૂકી છે. ચારસો ને બોતેર જેટલી પોસ્ટની અંદર બિન હથિયારધારી પોલીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને લેવાના છે અને એ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અંદર સૌથી મહત્વની વસ્તુ હોય છે કોઈ પણ પરીક્ષાની અંદર એની એક્ઝામ પેટર્ન સમજવાની. તો પીએસઆઈની અંદરની આખી જે એક્ઝામ પેટર્ન છે એ કેવી છે, આવો સમજીએ એકદમ સરળ શબ્દોની અંદર. હવે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની અંદર પરીક્ષા પદ્ધતિ કઈ રીતે પરીક્ષા લેવામાં આવશે? તો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં બે સ્ટેજની અંદર પરીક્ષા લેવામાં આવશે. એક સ્ટેજ હશે, સૌથી પહેલું જે સ્ટેજ છે એ ફિઝિકલ ટેસ્ટનું રહેશે, જે એકદમ ક્વોલિફાઈંગ નેચર પ્રમાણે કે તમારે એ ખાલી પાસ કરવા પૂરતું છે, એના માર્ક ક્યાંય ગણાશે નહીં. બીજું જે સ્ટેજ જે છે એ તમારું મેઇન એક્ઝામનું છે કે જે તમારે લેખિત પરીક્ષા એ આપવાની રહેશે. તો પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં સૌથી પહેલું જે ફિઝિકલ ટેસ્ટ છે એમાં તમારે દોડ કરવાની રહેશે અને એના માટે દોડ એટલે રનિંગ એ કેટલું કિલોમીટર કે કેટલા મીટરની રાખવામાં આવી છે. દોસ્તો, જે દોડ છે એના માર્ક જે પહેલા આપવામાં આવતા હતા હવે એ નવા રિક્રુટમેન્ટ રૂલ્સ મુજબ કાઢી નાખવામાં આવ્યા છે. અને અહીંયા પુરુષ ઉમેદવારો જે હોય એમણે પાંચ હજાર મીટરની દોડ પચીસ મિનિટમાં એણે પૂરી કરી દેવાની રહેશે, બરાબર. એ પછી વીસ મિનિટમાં એ પૂરી કરશે તોય એ જ ગણાશે અને પચીસ મિનિટમાં પૂરી કરે તોય એ જ રીતે ગણાશે. મહિલા ઉમેદવારો છે એમણે સોળસો મીટરની દોડ એ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે અને જે એક્સ સર્વિસમેન ઉમેદવારો છે એમણે ચોવીસો મીટરની દોડ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. અને આ રીતે તમારી દોડની આખી એક પરીક્ષા થશે, બરાબર છે. તમે પીએસઆઈની અંદર અને કોન્સ્ટેબલ બેયની અંદર જો ફોર્મ ભરો છો તો તમારે એક જ વખત દોડવાનું છે અને એ પણ ક્વોલિફાઈંગ નેચરના આધાર ઉપર તમારે દોડવાનું રહેશે. પછી પીએસઆઈની અંદર પરીક્ષાનો બીજો તબક્કો એટલે કે લેખિત પરીક્ષા, જે લેખિત પરીક્ષા ટોટલી બે અલગ અલગ જે છે એ સેશન્સમાં થશે. એ જે છે એક પરીક્ષા જે છે એ તમારી એમસીક્યુ ટાઈપ હશે અને એક પરીક્ષા હશે જે તમારી ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ હશે. એમસીક્યુ ટાઈપ પરીક્ષાના બસો માર્ક અને ત્રણ કલાક આપવામાં આવશે અને ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ માટે સો માર્ક અને ત્રણ કલાક. એટલે આખી આ તમારી જે પીએસઆઈ માટેની જે લેખિત પરીક્ષા છે એ ત્રણસો માર્કની થશે છ કલાક માટે. કેટલા માર્કની? ત્રણસો માર્કની અને છ કલાક માટે થશે. જેમાં પેપર વન છે એ જનરલ સ્ટડીઝ છે સો માર્ક માટે અને એ સો એમસીક્યુ પૂછાશે અને એના માટે તમે વાત કરીએ તો એમાં પણ ચાલીસ ટકા તમારે મિનિમમ ક્વોલિફાઈંગ છે, ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવનું નેગેટિવ માર્કિંગ પણ અહીંયા આપવામાં આવ્યું છે. અને આની સાથે સાથે જે છે એ તમારે બીજી રીતે વાત કરીએ તો આમાં જે છે એ તમારે રિઝનિંગ અને મેથ્સ, રિઝનિંગનો જે ટોપિક આપણે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન પચાસ માર્કનું અને ક્વોન્ટિટિવ એપ્ટિટ્યુડ પચાસ માર્કનું, એટલે આવી રીતે સો માર્કનું આખો એક પોર્શન છે રાખવામાં આવેલો છે. પછી હવે છે પાર્ટ બી. પાર્ટ બી પણ સો માર્કનો, સો એમસીક્યુની સાથે ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાઈંગ અહીંયા પણ રહેશે. પણ અહીંયા જે જીએસ લેવલના બધા ટોપિકના પચીસ પચીસ માર્ક, જેમાં બંધારણ છે અને જાહેર વહીવટનો ટોપિક પચીસ માર્ક, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર એટલે સાંસ્કૃતિક વારસો એના પચીસ માર્ક, કરંટ અફેર્સ અને જીકેના પચીસ માર્ક અને પર્યાવરણ અને સાયન્સ એન્ડ ટેકનોલોજી અને ઇકોનોમિક્સના પણ પચીસ માર્ક. આ રીતે થઈ અને ટોટલ સો માર્ક થશે. એટલે આ બસો માર્કનું ટોટલ એમસીક્યુનું પેપર હશે. એના પછી બીજા નંબરે પેપર આવશે પેપર ટુ, જે આખું ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ પેપર હશે. ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ પેપરની અંદર તમારે એક ગુજરાતી અને ઇંગ્લિશ આવી રીતે રહેશે. ગુજરાતીના પેપરની અંતર્ગતમાં ગુજરાતીમાં તમારે નિબંધ પૂછાશે, પ્રિસાઇઝ રાઇટિંગ પૂછાશે, કોમ્પ્રિહેન્શન પૂછાશે, રિપોર્ટ રાઇટિંગ પૂછાશે, લેટર રાઇટિંગ પૂછાશે અને આના જે છે એ ટોટલ સિત્તેર માર્ક થશે. જે ગ્રામરનો પોર્શન જે પેલા આવતો પીએસઆઈમાં એ હવે નીકળી ચૂક્યો છે. અને પાર્ટ બીમાં જે છે ઇંગ્લિશ લેંગ્વેજમાં તમારે ડિસ્ક્રિપ્ટિવ પેપર લખવાનું રહેશે, જેમાં એ પ્રિસાઇઝ રાઇટિંગ છે, કોમ્પ્રિહેન્શન છે અને ટ્રાન્સલેશન છે. એટલે અહીંયાના જે ઇંગ્લિશનો પોર્શન છે એના ખાલી ત્રીસ માર્ક છે અને આવી રીતે ટોટલ સો માર્ક જે છે એ થશે, બરાબર? સિત્તેર પ્લસ ત્રીસ એટલે સો માર્ક થશે અને આવું તમારું પેપર ટુ જે ડિસ્ક્રિપ્ટિવ રહેશે, બરાબર? આશા રાખું છું આ એક્ઝામ પેટર્ન પીએસઆઈની તમને સમજાઈ હશે અને જો તમે વ્યવસ્થિત રીતે પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરવા ઈચ્છો છો તો અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતનો મહાપેકને અત્યારે જ પરચેસ કરી શકો છો. આ મહાપેકની અંદર તમને આવનારા એક વર્ષ સુધીમાં જે પણ પીએસઆઈ, કોન્સ્ટેબલ, જીપીએસસી થી માંડીને કોઈ પણ પરીક્ષાની જે બેચ લોન્ચ થાય છે એ બેચ તમને મળી રહી છે અને એ પણ ટેસ્ટ સિરીઝની સાથે. અત્યારે આ મહાપેક જે છે એ ઓલમોસ્ટ તમને અઢારસો રૂપિયા આસપાસ પડશે અને એ મહાપેક માટે પરચેસ કરવા માટે તમારે કોડ યુઝ કરવાનો છે જી ફાઇવ ટુ સિક્સ. આ કોડથી તમને સિત્તોતેર ટકાનું ડિસ્કાઉન્ટ જે છે એ મળશે. તો આશા રાખું છું આ માહિતી તમને સમજાઈ હશે. મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ વિડીયોની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.